નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે રાહુલ. ચાલો જોઈએ આજની મહત્વની હેડલાઇન્સ.
ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે નામાંકન શરૂ, નવ સપ્ટેમ્બરે ચૂંટણી યોજાવાની છે. ઉત્તરકાશીના ધારાલીમાં બચાવ કામગીરી ચાલુ, એકસો નેવું લોકોને બચાવાયા, અગિયાર સૈનિકો સહિત સિત્તેર હજુ પણ ગુમ. વાદળ ફાટવા અને ભારે વરસાદના કારણે પૂર આવ્યું હતું. અનિલ અંબાણીના રિલાયન્સ ગ્રુપના ટોચના એક્ઝિક્યુટિવ સતીશ શેઠને ઈડીએ આજે સમન્સ પાઠવ્યું. એર ઇન્ડિયાની તમામ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ એક ઓક્ટોબરથી શરૂ થશે. બાર જૂને ahmdabadમાં થયેલા વિમાન દુર્ઘટનાના બાદ કેટલીક ફ્લાઇટ્સ આંશિક રીતે બંધ કરવામાં આવી હતી. આજે દિલ્હીમાં ઇન્ડિયા એલાયન્સની બેઠક યોજાશે. તેમાં જમ્મુ કાશ્મીરના રાજ્ય દરજ્જાને પુનઃસ્થાપિત કરવાનો મુદ્દો ઉઠાવવામાં આવશે. કુલગામ જિલ્લામાં આતંકવાદ વિરોધી ઓપરેશન ગુરુવારે સાતમા દિવસે પણ ચાલુ. ઘાના દેશમાં એક મોટી દુર્ઘટના બની. રક્ષાપ્રધાન અને પર્યાવરણ પ્રધાન સહિત આઠ લોકોના મોત. Gujaratમાં મેઘરાજાએ લીધો લાંબો વિરામ. રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી.
તો આવા જ માહિતીસભર વિડીયોઝ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.